આતંકના ડોક્ટર મોડ્યુલની તપાસમાં થયો મોટો ખુલાસો. ડોક્ટર શાહીન ત્રણ વાર પાકિસ્તાન ગઈ હતી. ડોક્ટર શાહીન પાસે રહેલા ત્રણ પાસપોર્ટ એજન્સીને હાથ લાગ્યા. એક પાસપોર્ટમાં જીએસવીએમ મેડિકલ કોલેજ કાનપુરનું સરનામું છે. ડોક્ટર શાહીનના બીજા પાસપોર્ટમાં લખનૌનું સરનામું છે. ત્રીજા પાસપોર્ટમાં શાહીને ફરીદાબાદનું સરનામું બતાવ્યું હતું. શાહીનના ત્રણેય પાસપોર્ટમાં માતા પિતાના અલગ અલગ નામ છે. કાનપુરથી નોકરી છોડ્યા બાદ થાઇલેન્ડ પણ ગઈ હતી શાહીન. ડોક્ટર શાહીન પાસેથી ત્રણ પાસપોર્ટ મળી આવ્યા છે, જેમાં ત્રણેયમાં અલગ અલગ માતા પિતાના નામ છે. એક પાસપોર્ટમાં જીએસવીએમ મેડિકલ કોલેજ કાનપુરનું નામ છે, બીજા પાસપોર્ટમાં લખનૌનું સરનામું છે અને ત્રીજો પણ એક પાસપોર્ટ મળી આવ્યો છે, જેમાં ફરીદાબાદનું સરનામું દર્શાવવામાં આવ્યું છે. ત્રણે ત્રણ પાસપોર્ટમાં શાહીનના માતા પિતાના નામ અલગ અલગ દર્શાવવામાં આવ્યા છે. જો કે શાહીન ત્રણ વખત પાકિસ્તાન ગઈ, કાનપુરથી નોકરી છોડ્યા બાદ થાઇલેન્ડ ગઈ. હજી પણ શાહીનને લઈને મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે.